ભારતે વર્ષોથી અંગ્રેજોની ગુલામી કર્યા પછી આપણને એક આઝાદી મળેલી છે. તે આઝાદી ઘણા લોકોના લાખોના પ્રાણોના બલિદાન આપીને આપણને આઝાદી મળેલી છે. અત્યારે ભારત લોકશાહી દેશ છે. અત્યારે ગુજરાતમાં, સમગ્ર આ ગુજરાતમાં અત્યારે એક SIRની પ્રક્રિયા ચાલી રહી છે. આવો તો એની વિગતવાર વાતચીત કરીએ. નમસ્કાર, Nexus newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કમલ સોની. અત્યારે સમગ્ર ગુજરાતમાં એસઆઈઆર પ્રક્રિયાની કામગીરી ચાલી રહી છે. તો એસઆઈઆર પ્રક્રિયાને લઈને ઘણા સવાલો અને ઘણી મૂંઝવણો અહીંયા ઊભી થઈ રહી છે. ઘણા રાજકીય પક્ષો જેવી રીતે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી જે સરકારની આ જે પ્રક્રિયા છે તેને ચેલેન્જ કરી રહી છે, તેને નિષ્પક્ષ નથી ગણાવી રહી. તો તે મુદ્દા પર તે લોકો કોંગ્રેસ શું કહી રહ્યા છે અને આમ આદમી પાર્ટીવાળા શું કહી રહ્યા છે તેની વિગતવાર ચર્ચા કરીશું ને ખરેખર એસઆઈઆર પ્રક્રિયા શું છે તે વિશે પણ આપણે આ વિડીયોમાં સમજીશું. એસઆઈઆર પ્રક્રિયા સમયાંતરે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવતી પ્રક્રિયા છે કે જેમાંથી જે લોકો મૃત્યુ પામ્યા છે, જે લોકો સ્થળાંતરિત કરી કાઢ્યા છે તેમના નામ, જે મૃત્યુ પામ્યા છે તેમના કમી કરવામાં આવે, સ્થળાંતરિત જે લોકો સ્થળાંતર થઈ ગયા છે તેમના નામ જે જગ્યા પર છે ત્યાં સ્થળાંતર કરવામાં આવે, જેથી કરીને મતદાનનો દુરુપયોગ ના થઈ શકે. મતદાન કરવું એ દરેકે દરેક મતદારનો જે એક અધિકાર લોકશાહીમાં આપેલો છે, પરંતુ આખી પ્રક્રિયાને અહીંયા આગળ એક ચેલેન્જ સ્વરૂપે જોવામાં આવી રહી છે. જો ગુજરાતની વાતચીત કરવામાં આવે તો કોંગ્રેસનો એક આરોપ છે કે અત્યારે મતાધિકારનો દુરુપયોગ થઈ રહ્યો છે. ગુજરાતના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ બી એક આક્ષેપ લગાવ્યો છે. દેશમાં અને ગુજરાતમાં મતાધિકારનો દુરુપયોગ થઈ રહ્યો છે. તેમના જણાવ્યા મુજબ ગુજરાતમાં અગાઉ પણ મતચોરી પકડાઈ હતી અને હવે ફરીથી એ જ પ્રકારની ગડબડ એસઆઈઆર પ્રક્રિયામાં જોવા મળી રહી છે. એસઆઈઆર પ્રક્રિયા બીએલઓ દ્વારા કરવામાં આવતી પ્રક્રિયા છે. બીએલઓ દ્વારા રાત દિવસ મહેનત કરીને ઘરે ઘરે જઈને ચકાસણી કરવામાં આવી. પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ ડ્રાફ્ટ મતદાર યાદી પણ જાહેર કરવામાં આવી. જો કોઈ ભૂલ હોય તો સુધારા માટે અલગ અલગ ફોર્મ પણ બહાર પાડવામાં આવ્યા. અરજદારે પૂરતા પુરાવા સાથે વાંધો ઉઠાવી શકે છે એવી વ્યવસ્થા હતી, પરંતુ જથ્થાબંધ ફોર્મ ભરાઈ રહ્યા છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે અચાનક અને શંકાસ્પદ રીતે જથ્થાબંધ ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. દરેકે દરેક કચેરીમાં સીસીટીવી ફૂટેજ તપાસ કરવાની પણ માંગ કરવામાં આવી છે. અંતિમ તારીખે અચાનક હજારો ફોર્મ ભરાવા, કોઈપણ પુરાવા વિના તે રાજકીય આગેવાનો દ્વારા ફોર્મ ભરાવા, આ બધું શંકાસ્પદ હોવાનું કોંગ્રેસ કહે છે. તેમણે વધુ આરોપ લગાવ્યો છે કે કેટલાક અધિકારીઓ આ પ્રક્રિયામાં રાજકીય પાર્ટીને મદદ કરી રહ્યા છે. તેમણે કોંગ્રેસના આગેવાનોએ 18 જાન્યુઆરી રાજ્યના ચૂંટણી પંચને મળ્યા અને ખોટું કરનાર સામે પગલાં લેવાની માંગ કરી હતી. તેમનો દાવો છે કે 18 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં 10 લાખ ફોર્મ 7 ભરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં એક બીએલઓ દ્વારા અરજી કરવામાં આવી, જ્યાં 88 ફોર્મ સીધા પ્રાંત કચેરીમાં જમા કરાવાયા. 9 લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો, જેમાંથી 3 લોકોના મોબાઈલ ચાલુ છે અને બાકીના નંબર ખોટા અથવા બંધ હાલતમાં છે. ફોર્મ નંબર 7માં ખોટી માહિતી આપવી કાયદેસરનો ગુનો છે અને તેમાં સરકારના પ્રાવધાન મુજબ 1 વર્ષની સજાની જોગવાઈ પણ કરેલી છે. કોંગ્રેસે જૂનાગઢ, અમદાવાદ, કચ્છ સહિત ઘણા જિલ્લાઓમાં ફોર્મની ચકાસણી કરી. તેમનો આક્ષેપ છે કે ઘણા ફોર્મ કોમ્પ્યુટરથી પ્રિન્ટ કરેલા છે અને અનેક ફોર્મમાં મોબાઈલ નંબર અલગ અલગ છે. આણંદ જિલ્લામાં એક વ્યક્તિનો મોબાઈલ નંબર તપાસ કરતા તે બિહારનો કોઈ અન્ય વ્યક્તિ બોલતો હતો. ખંભાત જિલ્લામાં એક વ્યક્તિ છેલ્લા 20 વર્ષથી વિદેશમાં રહે છે, તેમ છતાં તેનો એપિક નંબર લેવામાં આવ્યો. તે ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ચૂંટણી પંચ સાચી માહિતી છુપાવી રહ્યું છે અને તમામ 7 ફોર્મ નંબર 7 અને 6ની માહિતી જાહેર કરવાની માંગ કરી હતી. આ જ મુદ્દા પર આમ આદમી પાર્ટી પર પોતાના રાજકીય રોટલા શેકવા માગે છે. આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી દ્વારા પણ એક જાહેરાત કરવામાં આવી હતી કે SIRની પ્રક્રિયા દરમિયાન BLA 1, BLA 2 અને BLO દ્વારા ઘરે ઘરે જઈને કરાયેલી ચકાસણી બાદ લગભગ 73,73,000 મતદારોના નામ કમી કરવાની પ્રક્રિયા સિવાય બધી કામગીરી યોગ્ય રીતે પૂર્ણ થઈ હતી. પરંતુ ત્યારબાદ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા એક મોટું ષડયંત્ર રચાયું હોવાનો આક્ષેપ છે. તેમણે જણાવ્યું હતું કે 2-3 દિવસમાં 9,59,000થી વધુ અરજીઓ મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટે દાખલ થઈ હતી. ખંભાળિયાના જે રીતે ખંભાળિયા, બાપુનગર, રાજકોટ, કચ્છ સહિત ઘણા વિસ્તારોમાંથી હજારો અરજીઓ એક સાથે દાખલ થવાના પુરાવા સામે આવ્યા. જામ ખંભાળિયામાં તો 15,000થી વધારે અરજીઓ માત્ર એક જ વિસ્તારમાંથી આવી હતી. દરેક વિધાનસભામાંથી 10,000 મતદારોના નામ યાદ કરવાની યોજના હોવાનો આરોપ છે. ઘણી અરજીઓમાં એવા લોકોના નામ છે કે જેમને ખબર પણ નથી કે તેમના નામ કમી કરવાની અરજી થઈ છે. ભાજપના વિરોધમાં મત આપનાર, વિપક્ષને સમર્થન કરનાર અને અવાજ ઉઠાવનાર નાગરિકોને ટાર્ગેટ કરવામાં આવ્યો હોવાનો આરોપ છે. આમ આદમી પાર્ટીએ તેના ઓડિયો પુરાવા પણ રજૂ કર્યા છે. આમ આદમી પાર્ટીએ કુલ 4 માંગ કરી છે કે તમામ અરજીઓને પૂર્ણ ચકાસણી કરવામાં આવે, ખોટી અરજી કરનાર સામે પોલીસ કાર્યવાહી કરવામાં આવે, મતદારોને 10 દિવસની નોટિસ, રાજકીય દબાણ હેઠળ ચાલતી પ્રક્રિયા સ્થગિત કરવામાં આવે. અને જો એમણે એટલે સુધી જણાવ્યું હતું ઈસુદાન ગઢવીએ કે જો જરૂર પડશે તો અમે આ આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટ સુધી જઈશું. અને દરેક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ એક જ વસ્તુ કરી છે કે દરેકે દરેક મતદાર પોતાનું નામ ચકાસે, ગેરરીતિ જણાય તો ફરિયાદ કરે, લોકશાહી બચાવવા અવાજ ઉઠાવે, કારણ કે મત એ માત્ર હક નહીં પરંતુ લોકશાહીનું આધાર સ્તંભ છે. પરંતુ અહીંયા જોવા જેવી એક વસ્તુ એ છે કે જે લોકોએ નામ કમી કર્યા છે તે ભારતીય જનતા પાર્ટીના છે તે હજુ નક્કી નથી થઈ શક્યું, અને જે આ મતદારોના નામ કેન્સલ થયા છે એ ભારતીય જનતા પાર્ટીના મતદારો છે તે પણ નથી નક્કી થઈ શક્યું. આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીને જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવતા તેમણે કોઈ સ્પષ્ટપણે જવાબ નહોતો આપ્યો. એમણે આખી વાતને ગોળ ગોળ ફેરવીને વાતને એ કરી કાઢી, કેમ કે આ ખબર નથી પડતી કે મતદારના મનમાં શું ચાલી રહ્યું છે, કોને વોટ આપશે. તેથી તેમની પાસે સ્પષ્ટ કોઈ રીતે જવાબ હતો નહીં. એ ખાલી આક્ષેપો કરી રહ્યા છે, આક્ષેપો સાબિત અહીંયા થઈ નથી રહ્યા. પણ આ દરેકે દરેક મતદારને મતદાનનો અધિકાર છે, તો આપ પણ આપનું નામ મતદાર યાદીમાં છે કે નહીં તે તપાસી લેવું, ચેક કરી લેવું. જો તમને અમારી આ ચેનલ ગમતી હોય તો તમે એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જો તમે અમારા ફેસબુક પેજને જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરો. ઇન્સ્ટાગ્રામ પર જોઈએ તો અમારા ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો કરો.
પહેલા તો આ જેટલા પણ લોકો છે એનું નામ કમી કરતા.